ભાજપ નેતા જવાહર ચાવડા મુદ્દે કોંગ્રેસના નેતા લલિત કથગરા અને મનીષ દોશીની પ્રતિક્રિયા સામે આવી છે, જે બંને નેતાઓએ ભાજપ પર આકરા પ્રહારો કર્યા હતા. સાથોસાથ બંનેમાં નિવેદનોમાં અર્થ એટલો જ હતો કે ભાજપમાં ભવિષ્યમાં ભડાકો થશે. કોંગ્રેસ નેતા લલિત કથગરાએ પણ જણાવ્યું હતું કે જવાહર ચાવડાએ કમળને હટાવી પોતાની રિયાલિટી બતાવી છે. આ ઉપરાંત જવાહર ચાવડાના નિવેદન અંગે કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીએ પ્રતિક્રિયા આપતા કહ્યું હતું કે જવાહર ચાવડા ભાજપમાં ગૂંગળામણ અનુભવે છે. ભાજપમાં ઉકળતો ચરુ છે તે સામે આવી રહ્યો છે. ભાજપમાં સત્તાની સાંઠમારીનો ખેલ શરૂ થયો છે. જવાહર ચાવડાને લીધે ત્યારે તેઓ તાકાતવાળા હતા. વધુમાં તેમણે કહ્યું હતું કે કોંગ્રેસને નુકસાન કરવાનું પતી ગયું એટલે કોરાણે મૂકી દીધા. તેમજ જવાહર ચાવડાએ વિડીયો બનાવી સાંસદ મનસુખ માંડવિયાને જવાબ આપ્યો હતો. જવાહર ચાવડાએ નારાજગી વ્યક્ત કરતા સૌરાષ્ટ્રના રાજકારણમાં પણ ગરમાવો આવ્યો છે, ત્યારે આ મામલે કોંગ્રેસે પણ પોતાનો પગપેસારો કરી લીધો છે.
આ એ પક્ષ છે જે પોતાની જાતને પાર્ટી વિથ ડિફરન્સ કહે છે અને હકીકત બધાની સામે આવી રહી છે. તેવા સંજોગોમાં જવાહરભાઈએ પોતે એવી વાત કરી છે કે જ્યાં જવાહરભાઈ પણ પોતે ભાજપામાં ગુંગળામણ અનુભવે છે અને બીજી બાજુ ભાજપાની અંદર પહેલી વખત લોકસભા ચૂંટાયેલા પોરબંદર વિસ્તારમાંથી તેમને પોતે એમના વિશે ગમે તે કીધું છે. એટલે ભાજપાની અંદર ઉકળતો ચરુ છે અને એ ઉકળતા ચરુનો એક પછી એક ઘટનાક્રમ ધીમે ધીમે સામે આવી રહી છે.